ખેડૂત મિત્રો, આજે તારીખ 3/6/2025ના રોજ 11 વાગ્યે અને 50 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.48 જેટલો ઘટીને 65.73 સેન્ટ અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2025નો વાયદો 100 રૂપિયા જેટલો વધીને 54,500. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2025નો વાયદો 7 રૂપિયા જેટલો વધીને 3033 અને જુલાઈ 2025નો વાયદો 7 રૂપિયા જેટલો વધીને 3101ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદામાં અને હાજર બજારમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. 3100ની ઉપર કપાસિયા ખોળનો જુલાઈ 2025નો વાયદો છે તે ચાલી રહ્યો છે. આપણે આશા રાખી કે કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારમાં રિકવરી આવે તો તેની સીધી જ અસર કપાસ બજારમાં જોવા મળે. તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને સારામાં સારી કપાસ બજારનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળનો જે 60 કિલોનો જે કોથળો આવે છે તેના બ્રાન્ડના 2250 રૂપિયા જેટલા ભાવ છે તે હાજરમાં અત્યારે બોલાઈ રહ્યા છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ધોરાજી 1511, બગસરા 1435, મોરબી 1350. બીજા વિસ્તારોના ભાવ હજી નથી આવ્યા અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ અમે કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા કપાસના કેવા ભાવ તમારા વિસ્તારમાં ચાલી રહ્યા છે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.